કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સરકારના કામને લઈને ચોંકાવનારું નિવેદન આપ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ મંગળવારે કહ્યું કે સારા કામ કરનારને ક્યારેય પણ સન્માન નથી મળતું. તેમણે અવસરવાદી નેતાઓને સત્તાધારી પક્ષ સાથે જોડાઈ રહેવાની ઈચ્છા પર ચિંતા વ્યક્ત કરી છે અને કહ્યું કે વિચારધારામાં ઘટાડો લોકતંત્ર માટે સારી વાત નથી. ગડકરીએ કહ્યું કે એવા પણ ઘણા નેતા છે જે પોતાની વિચારધારા પર દ્રઢ છે, પરંતુ તેમની સંખ્યા ધીરે ધીરે ઓછી થઈ રહી છે. ગડકરીએ નામ લીધા વગર જણાવ્યું કે હું હંમેશા મજાકમાં કહું છું કે ગમે તે પાર્ટીની સરકાર હોય, એક વાત નક્કી છે કે જે સારું કામ કરે છે તેમને ક્યારેય સન્માન નથી મળતું અને જે ખરાબ કામ કરે છે તેમને ક્યારેય સજા નથી મળતી. કેન્દ્રીય મંત્રી એક મીડિયા ગ્રુપ દ્વારા સાંસદોને તેમના યોગદાન માટે પુરસ્કાર આપવા માટે આયોજિત કાર્યક્રમને સંબોધિત કરી રહ્યા હતા, ત્યારે તેમણે કહ્યું કે અમારી બહેસ અને ચર્ચાઓમાં મતભેદ અમારી સમસ્યા નથી, અમારી સમસ્યા વિચારોની કમી છે. ગડકરીએ કહ્યું કે એવા લોકો પણ છે જે પોતાની વિચારધારાના આધાર પર દ્રઢ વિશ્વાસની સાથે ઊભા છે, પરંતુ એવા લોકોની સંખ્યા ઘટી રહી છે જે વિચારધારામાં થઈ રહેલો ઘટાડો લોકતંત્ર માટે યોગ્ય નથી. તેમણે કહ્યું, ન તો દક્ષિણપંથી અને અમે ન તો વામપંથી, અમે જાણીતા અવસરવાદી છીએ. અમુક લોકો એવું લખે છે કે અમે બધા સત્તારૂઢ દળ સાથે જોડાવા માંગીએ છીએ. ગડકરીએ કહ્યું કે ભારત દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શબ્દોમાં ભારત લોકતંત્રની જનની છે. તેની વિશેષતાના કારણે આપણા લોકતાંત્રિક શાસન પ્રણાલી વિશ્વ માટે આદર્શ છે. તેમણે કહ્યું કે રાજનેતા આવતા જતા રહે છે, પરંતુ તેમણે પોતાના ક્ષેત્રના લોકો માટે જે કામ કર્યું છે તે છેલ્લે મહત્વપૂર્ણ છે અને તે તેમને સન્માન અપાવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.